તીર્થક્ષેત્ર ચાંદોદમાં આરએનબી વિભાગ દ્વારા લગાવાયેલી લોખંડની રેલિંગ જોખમી બની. ગ્રામ પંચાયત કચેરી પાસે મુખ્ય માર્ગ પર ગાયકવાડી સમયનું નાણું જર્જરિત હોવાનો રિપોર્ટ આવ્યા બાદ ભારદારી વાહનોની પ્રવેશબંધી માટે રેલિંગ લગાવવામાં આવી હતી. જોકે રેલિંગ જરૂરી કરતાં વધુ નીચી અને નમી ગયેલી હોવાથી અકસ્માતના બનાવો સર્જાઈ રહ્યા છે. આજે પિકઅપ ટેન્કો પસાર થતાં જ પાછળ ઉભેલા યુવકનું માથું રેલિંગમાં ભટકાયું. નગરજનો તાત્કાલિક મજબૂત અને ઊંચી રેલિંગ તેમજ નાણાંના નિર્માણની માંગ કરી રહ્યા છે.
લીધે થોડી નીચી છે અને બે ત્રણ વાર અકસ્માત થયા છે, અજાણ્યા વાહનો દ્વારા ટક્કર વાગી છે, એના લીધે એ પણ નુકસાન થયેલું છે અને વળી ગયેલું ને નીચું પણ નમી ગયેલું છે અને એની જે હાઇટ હોવી જોઈએ એના કરતાં થોડું નીચું છે. એ એને લઈને આજે સવારમાં જ એક પિકઅપ વાન જતી હતી, જેમાં પાછળ એક ભાઈ ઊભા હતા, જેને અંદાજો ન રહેતા માથાના ભાગે વાગતા ગાડીમાંથી ફંગોળાઈને નીચે પડી ગયા છે, જે અત્યારે સારવાર માટે હોસ્પિટલમાં લઈ ગયા છે. અને અમારી સરકારને એટલી જ રિક્વેસ્ટ છે કે ભાઈ આને મજબૂત અને થોડું ઊંચું કરાય.